બધા જ હરિભક્તોને મારા jay swaminarayan. તમારું સ્વાગત છે અમારી ચેનલ ઉપર. આજે આપણે વાત કરીશું એવા મહાન સંત મહંત સ્વામી મહારાજ વિશે, જેમની માનસિક શક્તિ અને શાંતિ જોઈને દુનિયા પણ આશ્ચર્યચકિત રહી જાય છે. તો પેલી વાત આપણે એ કરીશું કે માનસિક દ્રઢતા શું છે. જ્યારે આજની પેઢી સામાન્ય ટેન્શનથી તૂટી જાય છે, ત્યારે મહંત સ્વામી મહારાજ એક એવો જીવંત ઉદાહરણ છે કે જેમના મનમાં શાંતિ છે, સ્થિરતા છે અને ભગવાન ઉપર અઢળક શ્રદ્ધા છે. બીજું કે તેમની શાંતિનું રહસ્ય જાણવા બેસીએ તો તેમની દિનચર્યામાં મૌન, જપ અને ધ્યાનને મહત્વ આપવામાં આવે છે. તેઓ હંમેશા કહેતા હોય છે કે પરિસ્થિતિ કોઈ પણ હોય, મન હંમેશા ભગવાનમાં સ્થિર હોવું જોઈએ. ત્રીજી વાત આપણે એ કરીએ, ત્રીજી વાત સ્વામી બાપા એમ કહે છે કે જીવનમાં નાના મોટા સંઘર્ષ તો આવ્યા જ કરે છે. સંસ્થાના મહાન નિર્ણયો હોય કે વ્યક્તિગત દુઃખદ ક્ષણો હોય, મહંત સ્વામી મહારાજે પોતાની માનસિક દ્રઢતા દ્વારા સમાજને શાંતિ અને સહનશીલતાનો માર્ગ બતાવ્યો છે. તો મિત્રો, મહંત સ્વામી મહારાજના જીવન ઉપરથી આપણને એ પ્રેરણા મળે છે કે તમે પણ તમારી અંદર એવી શક્તિ ઊભી કરી શકો છો, ધ્યાન, મૌન અને ભગવાનમાં શ્રદ્ધાથી. જો મિત્રો, મારો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને એવું જ સાત્વિક અને શાંત જીવન જીવવા પ્રેરણા મેળવો.
Shri Swaminarayan ભગવાનની જય. Jay Swaminarayan. જય.